ભુજમાં વન વિભાગની વસાહતમાં ચોરીની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ. પોલીસે તાત્કાલિક અસરથી સીસીટીવી કેમેરાના ફૂટેજ એકત્ર કરી ધોરણસરની કાર્યવાહી સાથે તપાસના ચક્રો ગતિમાન કર્યા. ભુજમાં વન વિભાગની વસાહતમાં ચોરીની ઘટના સપાટી ઉપર આવી છે. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. ખાસ કરીને બુકાનીધારી શખ્સ લોખંડના પાઇપ જેવા સાધનથી તાળું તોડી વન વિભાગમાં આવેલ વસાહતમાં કર્મચારીના ઘરમાં તે ઘૂસતો હોવાના દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. વન વિભાગના કર્મચારી પોતાના પ્રસંગ અર્થે બહારગામ ગયા હોય, પોતાનું મકાન બંધ હતું, ત્યારે આ બુકાનીધારી શખ્સ હાથમાં લોખંડના પાઇપ જેવું હાથમાં ધારણ કરી અને મકાનનું તાળી તોડી રહ્યો છે, પ્રવેશ કરીને ચોરીના પ્રયાસ કરી રહ્યા છે. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. તાત્કાલિક અસરથી પોલીસે આ ફૂટેજ એકત્ર કર્યા છે. તેમને તાળું તોડી ઘરમાં પ્રવેશ પણ કર્યો છે. કેટલા રકમની ચોરી થઈ છે, શું થઈ છે તે વન વિભાગના કર્મચારી બહારગામથી પોતાના ઘરે પરત ફરશે ત્યારે જ માલુમ પડી શકશે, પરંતુ અત્યારે પોલીસે આ ફૂટેજ એકત્ર કરી તપાસ હાથ ધરી છે.